છવ્વીસમાં આજની આ પ્રથમ વાલી મિટિંગમાં ઉપસ્થિત સર્વે વાલી બહેનો, માતાઓ, ભાઈઓ સૌને આવકારીએ છીએ, આપનું સ્વાગત કરીએ છીએ. પરિણામ, એક સરકારી ગ્રાન્ટેડ શાળાનું પરિણામ, એક ગામડા ગામની શાળાનું પરિણામ, એ ધોરણ દસની અંદર આશરે દોઢસો થી વધુ બાળકો અભ્યાસ કરે છે, જેમાંથી સાઠેક જેટલા વિદ્યાર્થીઓનું એક લિસ્ટ, એવું લિસ્ટ જે બે મહિનાની અંદર અહીંયા પાંચ છ ટેસ્ટ લેવામાં આવી. દરેક સાહેબોએ એમની નોટ્સબુક ચેક કરી તો એવું તો પણ એ નાપાસ થાય એવું એમની મહેનત છે. ખાલી અહીંયા પાંચ છ કલાક આવે છે, દફતર દસ કિલોનું દફતર ઉપાડીને અને એ જ દફતર ઉપાડીને પાછા ઘરે જાય છે. એટલી મહેનત છે એમની ઉપાડવાની. દફતર દસ કિલોનું ઉપાડે, અહીં બેસે, પાંચ છ કલાક ટાઈમ પસાર કરે અને પાછા ઘરે જાય, એટલી એમની મહેનત છે. કોઈ સ્વાધ્યાય પોથીમાં અનિયમિતતા, લેસનમાં અનિયમિતતા, જે ટેસ્ટ શનિવારે વીકલી ટેસ્ટ લેવાય એમાં અનિયમિતતા, અક્ષરોમાં તો અતિ અનિયમિતતા, કોઈ ધ્યાન નહીં, કોઈ ફેર નહીં, કોઈ ફરક નહીં. આવું થઈ રહ્યું છે. સતત લગલગાટ, અમારું સતત માર્ગદર્શન હોય, સતત એમને ગાઈડન્સ હોય કે ભાઈ આ રીતે તું મહેનત કર, આ રીતે ધ્યાન આપ, તો પણ છતાં એમનો કાંઈ વ્યવહાર સુધરતો નથી અને એને હિસાબે એ નાપાસ થવાની અણી ઉપર છે. પરંતુ એ નાપાસ થશે એવું અમે નથી કહેતા, એ નાપાસ થશે જ એવું કહેતા નથી, પણ જો આવી આવી મહેનત રહે, આપણે જાગૃત નહીં થઈએ સમયસર, તો નાપાસ થઈ શકે તો આખું વર્ષ ફેલ થાય. વર્ષ ફેલ નવ દસ ના પચીસ હજાર મળશે, હજી પાંચસો પાંચસો ના આઠ દસ હપ્તા જ આવ્યા છે, એ પચીસ હજાર રૂપિયા અટકી જશે. ઘણું બધું નુકસાન થશે, ઘણું બધું નુકસાન થવા જઈ રહ્યું છે. સરકારી સહાયમાં જે બહેનોને સાયકલ મળે એ પણ સરકાર એને રિટર્ન કરે, નોટિસ આપે. આવા ઘણા ભયસ્થાનો છે અને ભવિષ્યની અંદર પણ બીજી શિષ્યવૃત્તિ સ્કોલરશીપ ન મળે એવું બને, કારણ કે એમની હાજરી સાથે એમનું પરિણામ બધું એંસી ટકા ઉપર હોવું જોઈએ અથવા અમારે એ રીતે લાવવું પડે. તો આપણી સૌની ફરજ બને છે. આપ અમારા પક્ષે તો અમે કામ કરીએ છીએ, પણ સામે પક્ષે અઢાર કલાક આપણી સાથે છે, તો એ દરમિયાન આપના બાળક ઉપર આપણે સતત કડક રીતે એમની પાછળ મહેનત લેવાની હવે સમય આવી ગયો છે. આ સત્ર ખૂબ ટૂંકું છે, હમણાં દોઢ મહિનામાં જ આ સત્ર પૂરું થઈ જવાનું છે. બીજું સત્ર ત્રણ મહિનાનું જ છે. આ વખતે ખૂબ વહેલી પરીક્ષાઓ છે, એટલે હવે માત્ર છ મહિના પછી જ પરીક્ષાઓ છે, ફેબ્રુઆરી મહિનાના એન્ડમાં. તો આપણે અત્યારથી જો એને સમયસર પાર બાંધી લઈએ તો એ બધા વિદ્યાર્થીઓ સારા માર્ક્સ છે, ચાલીસ પચાસ ટકા ઉપર પાસ થઈ શકે એવો અમને ભરોસો છે, આત્મવિશ્વાસ છે. તો વધુ વાત ન કરતા ફરી એકવાર આપને આજના જે હેતુ છે મિટિંગનો એ મેં તમને વાત કરી. આપણે સૌ સાથે મહેનત કરીશું.